તો જૂનાગઢ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ભાજપના જ સભ્યોએ રોડ રસ્તા સહિતના મુદ્દે રોષ ઠાલવ્યો હતો. આ ઉપરાંત વિસાવદરના ધારાસભ્યએ મનરેગાના કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની ડીડીઓ સહિતનાઓને રજૂઆત કરી હતી. અધિકારીઓની નીતિના કારણે કોઈ એજન્સી કામ કરવા તૈયાર નથી તેવા પણ આક્ષેપ કર્યા હતા. આ બેઠકમાં વિસાવદર, માંગરોળ, માણાવદરના ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા. વિસાવદરના ધારાસભ્યએ તેમના વિસ્તારમાં મનરેગા યોજના હેઠળ બનેલા તળાવ ઊંડા ઉતારવાનું કામ, નવું તળાવ બનાવવાનું કામ, રસ્તા સહિતના કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની રજૂઆત કરી હતી.
વિસાવદર ભેસાણ વિસ્તારમાં મનરેગા યોજનામાં રોડ બનાવવાના કામમાં, તળાવ બનાવવાના કામમાં, તળાવ ઊંડા કરવાના કામમાં, રમતગમતનું ગ્રાઉન્ડ બનાવવાના કામમાં, આ બધા જ કામોની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એવી ગામજનો તરફથી મને જે રજૂઆત મળી એ રજૂઆત મેં ડીડીઓશ્રીને અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રીને આજે કરી છે. આ સિવાય સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ અને રેતી કાંકરીની ગ્રાન્ટમાં ફેરફાર કરવાના કેટલાક કામો રજૂ થયા હતા, જેમાંથી જે કામો બે હજાર ને ત્રેવીસમાં મંજૂર કરવામાં આવ્યા, જે કામો બે હજાર બાવીસમાં મંજૂર કરવામાં આવ્યા અથવા જે કામો જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મંજૂર કરવામાં આવ્યા, એ કામોમાં હવે બે હજાર ને પચીસના જુલાઈ મહિનામાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે. તો એ બાબતે મેં ડીડીઓશ્રીને અને અધ્યક્ષશ્રીને રજૂઆત કરી કે શા માટે ફેરફાર કરવામાં આવે છે.
હા, સામાન્ય રીતે અમારી જિલ્લા પંચાયતની આજે સભા મળી, એમાં બધા જિલ્લા પંચાયતના સભ્ય હાજર રહ્યા, માન્ય ધારાસભ્યશ્રીઓ પણ હાજર રહ્યા, ભગવાનજીભાઈ, અરવિંદભાઈ લાડાણી અને ગોપાલભાઈ ઇટાલિયા. અને સામાન્ય સભા જે છે એ સારી રીતે સંપન્ન થઈ છે. બધાએ પોતાના પોતપોતાના પ્રશ્નો રજૂ કર્યા અને અમારા શાખા અધિકારીઓએ એમના જવાબો આપ્યા છે. આગામી જિલ્લા અને ગામડાઓનો વિકાસ કેવી રીતે થઈ શકે એના માટેની અમે બધાએ પૂર્વ ચર્ચાઓ કરી છે અને સારા માહોલમાં અમારી સભા સંપન્ન થઈ.